એમાંય ગાઈસ, અમને ચટપટું ખાવાનું મન થયું તો અમે પોગી ગયા સાંઈબાબા સર્કલે. અને અહીંયા જુઓ ગાઈસ, રેકડીયું છે નકરી, જોઈ શકો છો ગાઈસ રેકડીયું. પછી આમ પોગી ગયા, પછી ગાઈસ આમ પોગી ગયા, ઝટપટ ઝટપટ પોગી ગયા બિગ બોસના ચાઇનીઝ, પંજાબી, મંચુરિયન ને હોટલે પોગી ગયા. પછી અમે ખાવાનું ઓર્ડર દીધો અને પછી તમે અહીંયા ગાઈસ આવજો, અહીંયા મજા આવી જશે ગાઈસ તમને. હોટલ કઈ ઝટપટ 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 નાખવા માંડ્યા સોસ અને એમાં ગાઈસ પછી ઝટપટ ઝટપટ હલાવવા માંડ્યા અને પછી ગાઈસ શાક બનાવવા તૈયાર થઈ ગયું. પછી ગાઈસ તમે હો તો કે એકવાર આવજો અહીંયા, મજા આવી જશે તમને હો તો કે ગાઈસ. અને આ આવશે સાંઈબાબા સર્કલ રાજકોટમાં, એકવાર જરૂર આવજો અહીંયા આવો ત્યારે સાંઈબાબા સર્કલે. તમે ગાઈસ રાજકોટમાં આવો તો માલધારી ફાટકે ઝટપટ ઝટપટ આવજો અને પછી અહીંયાથી સાંઈબાબા સર્કલે ઝટપટ ઝટપટ જવાનું. પછી અહીંયાથી આપણે થોડાક આગળ આવો તો ઝટપટ ઝટપટ બિગ બોસની હોટલ આવી જાય. પછી અહીંયા વિઝિટ કરજો જરૂરથી ગાઈસ. અને જો ગાઈસ, શાક કાઢવા માંડ્યા છે હવે. હવે થોડુંક એને બટર એ નાખવા માંડ્યા હે. કોથમરી નાખશે ને માખણ બનાવી નાખશે. ઝટપટ ઝટપટ ખાવાની મજા આવી જાય એવી ટેસ્ટી, કઈ ઘટે નહીં એવી. આ ભાઈ જો ગાઈસ, આ ભાઈ છે હોટલના માલિક. ગાઈસ, આપણો વિડીયો સારો લાગ્યો હોય ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.